તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે પોણા દસ અને આ બાજુ જો મસ્ત મજાનો નાસ્તો બને છે. Pinal, good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં પિનલ? થેપલા.
થેપલા
અરે વાહ, સરસ મજાના મસ્ત. ઘણા ટાઈમ પછી પિનલ, હમણાં ખાધા હતા? ક્યારે ખાધા છેલ્લે?
એક દી સાંજે બનાવ્યા હતા જો.
હા, તો યાદ તો આવે છે. અને આ બાજુ મસ્ત મજાની જો લીલી ચટણી મસ્ત રેડી થઈ ગઈ છે, જોરદાર.
હમ
તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, બરાબર?
હા, બેસી જ જાવ. હાલો, ગરમા ગરમ થેપલા,
ગઈશ તો મસ્ત મજાના થેપલા રેડી છે, સાથે છે દહીં અને ગોળ, સાથે જો ગ્રીન ચટણી. તો હવે નાસ્તો કરી લઈએ અને ગરમા ગરમ ચાય, લાલ મરચાની ચટણી છે.
લાલ મરચાની લાલ મરચાની ચટણી.
ઓકે, સરસ.
આવો ડીશનો ફોટો સવારમાં જોઈ, બધા વિડીયો જોતા જોતા જોઈ જાય એને કેવું મન થતું હશે.
<laughs> બહુ એ તો જેને ભાવતા હોય એને મન થાય પિનલ, બધાને.
થેપલા બધાને ભાવતા છે, કોઈ નો ભાવ બને જ નહીં થેપલા.
ઓકે, તો ગાઈસ કોને કોને થેપલા ભાવે છે કોમેન્ટ કરી દેજો, બરાબર? પિનલ એમ કે છે થેપલા તો બધાને ભાવતા જ હોય, એટલે ખ્યાલ આવે આપણને.
ભાવતા જ હોય. gujarati આઈટમ છે થેપલા. આપણે બહાર જઈએ તો થેપલા ગોતવી, પછી ફરવા જઈએ તો નાળિયેરના પાણી ભાખરીને થેપલા કરીને લઈ જાય, પછી નાની હોટલમાં જઈએ તો થેપલા ગોતવી, હજે થેપલા જ ગોતવી.
સાચી વાત છે. હા, થેપલા માંગી, રાઈટ
અને થેપલા મળી જાય તો આપણે આમ પછી આખો દીનો ટેકો થઈ જાય, કઈ આમ બીજું ન થાય.
રાઈટ. ફરવા જવામાં તો ખાસ આઈટમ છે.
ગમે ત્યાં ફરવા ફરવા ગમે ત્યાં જઈ ત્યાં થેપલા જ આપણે કરીએ. વાહ જમીન વાહ, આવ આવ થેપલા હાલ બેસ.
ગઈશ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો, થેપલા ખાઈ લીધા અને હમણાં છે ને વ્લોગ આપણા બહુ નાના આવે છે, તો છે ને પિનલ આપણે હા હા
નીતાબેનની કોમેન્ટ આવી હતી, નાના બ્લોગ બનાવો એમ, અત્યારે અત્યારે કોઈ નવરે એવું ન હોય એમ. તો હું હમણાં જયદીપને છે નીતાબેન એવું જ કહેતી હતી, મેં કે અત્યારે બાયું ઘર સાફ કરતી હોય, ભાઈઓને દિવાળી મહિનો હાલતો હોય, તો જયદીપ નીતાબેનની વાત સાચી છે, આપણે બ્લોગ નાના કરવી અને હું નવરી ન હોય એટલે આપણે
સાચી વાત છે ભાઈ. હા હા, સાચી વાત છે. અત્યારે ધોવાળા ચાલતા હોય એટલે કોઈ જોવા રાજી ન હોય, બરાબર?
હા એટલે હું મેં કીધું હું થોડીક ફ્રી રહું તો વીસ મિનિટમાંથી દસ મિનિટ થઈ જાય તો મને આમ કેટલું આમ ફ્રીડમ મળે એમ.
ફ્રીડમ મળે. હા
હા, એટલે હું એવું જ કહું છું, એવું કરો એમ. પણ ગાઈઝ બીજા ઘણા બધા સબસ્ક્રાઈબરો છે, તો તમારા લોકોનું શું મંતવ્ય છે ને કોમેન્ટમાં કહી દેજો કે વ્લોગ તમને નાના પસંદ છે કે મોટા પસંદ છે.
હા હા,
ઘણા લોકો એવું કહેતા હોય કે અમને આમ વીસ મિનિટ કેમ પૂરી થઈ જાય ને અમને ખબર નથી પડતી, અને તમે દસ નાના બ્લોગ બનાવો ને ત્યારે હજીથી કે અમે આમ એમ થાય કે મજા આવી એવી થાય ત્યારે તમે એન્ડ કરી દેવી કે એમ. એટલે મોટા બ્લોગ બનાવો, ઘણા લોકોની એવી કોમેન્ટ હોય, બધાના વિચાર અલગ અલગ હોય ભાઈ. અમને તો નાના બ્લોગમાં વધુ મજા આવે.
સાચી વાત છે. પણ હમણાં ઘર સફાઈને ધ્યાનમાં લઈને નાના વ્લોગ આવશે ભાઈ. નીતાબેનની ખાસ ફરમાઈશ હતી, ત્રણ ચાર એની કોમેન્ટ આવી ગઈ હતી, બરાબર?
નહીં, આપણે બીજા લોકોને આપણે રિવ્યુ લઈ લેવી ને કે ભાઈ જાજો મત હોય એ પ્રમાણમાં આપણે કરશું એમ.
હા, એવું કરીએ. હા, બરાબર છે,
તો તમે લોકો બધા કોમેન્ટ કરી દેજો, જેમ મત જાજો થાય એ પ્રમાણમાં આપણે કરશું. તમે કહેશો તો વીસ મિનિટનો કરશું, તમે કહેશો તો દસ મિનિટનો કરશું એમ.
બરાબર બરાબર છે.
એટલે
તો ગાઈઝ ખાસ કોમેન્ટ કરી દેજો, બરાબર? તમારે એક્ઝેક્ટ કેટલા મિનિટનો વ્લોગ જોઈએ છે, બધા પોતપોતાની રીતના કોમેન્ટ કરી દેજો.
અને હા, અને જો બીજું એ એક કે છે ને ટેક કેર થોડુંક કહી દઉં તમને કે તમે લોકો અત્યારે બધા ઘર સાફ કરો છો તો પ્લેટફોર્મ પર બાયું બધાને ટેવ કેવી હોય, બધે ઉપર ચડી ચડીને જ કામ કરવાનું, પ્લેટફોર્મ પર ચડીને કામ કરવાનું, સીડી ઉપર ચડીને કામ કરવાનું, પછી બારીમાં ચડીને બારી બહારથી અંબાઈ નહીં એટલે આમ ખુલે તો બહારથી સાફ કરવાનું, બહુ બધા મકાન ધોવાનું, એ બધું બહુ બધું એવું કામ આવે.
હા હા,
તો અત્યારે છે ને કોઈના હાથ પગ ભાંગે, પછી કાલે કોઈક આપણી પાછળની સોસાયટીમાં કોઈક બાય બહારથી બારી સાફ કરતા હતા ને બેન, તો નીચે આવ્યા તો એક્સપાયર થઈ ગયા એવું કહેતા તમારા સ્ટાફમાંથી કે કાલે એવો બનાવ બન્યો કે ભાભી એમ.
સાચી વાત છે,
તો બધા છે ને બહુ ધ્યાન રાખજો, નિરાતે નિરાતે કરજો, કેમ કે આ નવું વરસ આવે છે તો આપણે નવા વરસ આખા વરસમાં રાહ જોતા હોય ક્યારે એક જ દિવસની દિવાળી નવું વરસ, એટલે એ આપણે આમ મસ્ત સેલિબ્રેશન કરીને આપણે ઉજવી શકવી, મજા લઈ શકવી, મોજ કરી શકવી, બધાને સાથે જઈ શકીએ, ફરવા પણ જઈ શકીએ.
સાચી વાત છે.
એ રીતના છે ને તમારું બધું આમ કામ કરજો, કેમ કે બહુ ધ્યાન રાખવા જેવી વાત છે ભાઈ. રસોડા ઉપરથી પડી જાય તો મોટા વરસ આમ ગઈ વખતે રસોડા ઉપરથી બેન સીધા પડ્યા ને તો એમરસ થઈ ગયું, તો ઓફ થઈ ગયા, નાના નાના બિચારા છોકરા હતા.
થાય થાય, ધૂળમાં ખાસ ધ્યાન રાખવું પડે.
એટલે છે ને હા બહુ એટલે બહુ ધ્યાન રાખજો. નીચે સાબુ દીધો હોય ને તો આમ ધીમે ધીમે આમ કેટવોકની ઘોડે હાલજો, જેમ રીલ્સમાં હાલું છું ને એમ ધીમે ધીમે.
હા,
કેવું હોય આપણે કામ કરતા ને તો વાંકા વાંકા પોતા મારતા હોય, પછી વાંકા વાંકા એમને કન્ટિન્યુ કામ કરતા હોય, પંખા ચાલુ રાખીને તો આપણે કઈ કામ કરવી, એટલે એક વાર ગરમી ને એક વાર બીપી ને લીધે છે ને થોડુંક આમ આમ ઘણા લોકોને બીપી જેને હોય ન હોય ને થાકને લીધે છે ને આમ વાંકા વળીને કન્ટિન્યુ કરતા ને આમ ઊભા થાય ને થોડુંક અંધારા જેવું હોતન લાગે અને થોડુંક ફરે તો પ્લેટફોર્મ ઉપર એમ ચડ્યા હોય ને આપણે એમ કરતા હોય ને ઓચિંતાનું એવું થઈ જાય ને તો ઓચિંતાનું પડાઈ જાય.
થાક લાગી જાય, હા, ગ્લુકોઝ ઓછું થઈ જાય. હા, થાય.
એટલે એ છે ને ફૂલ સાવચેતી રાખજો ગાઈસ તમે લોકો બધા કે ભાઈ ઘર સફાઈ કરવાની પણ છે ને એ રીતે કરવાની.
હા
હું પણ રાખીશ, મને તો આમ ઘર સફાઈ કરવી બહુ ગમે મને, પણ આમ બીક રે કે ભાઈ કઈ નહીં થાય, કઈ નહીં થાય તો હા.
હા, ખાસ તો ઓલી સીડી ઉપર ચડવામાં ખાસ, કેમ કે જયારે પંખા સાફ કરવાના આવે ને ત્યારે ઓલી.
પણ જો જ્યારે કેવું થાય ખબર, આમ આપણે વાત કરતા હોય ને એવું કઈ કોઈ નહીં ત્યારે આપણને આપણે બહુ ધ્યાન રાખવું. મને કાલ ઓલી અવનીએ વાત કરી ને તો મને એમ થઈ ગયું ઓ મારે બહુ ધ્યાન રાખ.
હમ
પછી આપણે જયારે કામ કરીને ત્યારે પાછા આપણે ગાંડાને ઘોડે ભૂલી જઈએ અને નો સીડી રે એમ હોય ને તો આપણે એટલું આમ બેલેન્સ રાખીને આમ કરતા હોય કે તમે આમ કરો છો.
હા, સાચી વાત છે. આ વખતે પિનલબેન ને ધ્યાનમાં રાખીને, યાદ રાખીને તમે ટેક કેર કરજો, બરાબર છે ને?
હા, અને હું છે ને કેવું કરું ખબર, કે હું સુરેખાબેન છે ને ઉપર પોતા સીલ સીલિંગ ને અહીંયા દિવાલે ને મારતા હોય ને તોય તે અમુક આમ સીડી લડે એમ હોય ને તો હું એમ કહું નહીં હો તમારે નહીં, તમે સીડી પકડી રાખો હું ચડું એમ.
બરાબર.
હવે ભાઈ આપણે થયું હોય ને તો આપણે ખાલી આપણું જ પંડ પીડાને ભોગવાન રે હોય, એને જ બિચારાને એક તો ગરીબ ઘરના હોય અને બીજા એની વાંહે પાંચ ઘરના કામ કરતા હોય ઈ બધા અટવાય, એને ઘરેથી અટવાય, હા એવું બધું થાય.
બધા અટવાય, આખું એનું શેડ્યુલ અટવાઈ જાય.
એટલે હું છે ને એને તમારા સુરેખાબેનને હું એમ ન કહું કે ભાઈ તમે ઉપર જ્યાં લગીમાં રિક્સ વાળો હોય ને હું સુરેખાબેન પાસે ન કરાવું, હું મારી જાતે કરી લઉં, પણ એલર્ટતા રાખું કે ભાઈ નીચે મમ્મીને સુરેખાબેન બે પકડી રાખે. ત્યારે મને છે ને અઘરામાં અઘરું આપણા ઘરમાં છે ને મને એક દાદર લાગે, દાદરમાં સીડી રહી નહીં અને ઠેઠ ઉપરના ઓલે લગી પોતા મારવા ને એટલે બહુ કેવડાવે. એની માટે કઈ ઉપાય જઈ કેવડાવે થોડુંક બહુ ધ્યાન રાખવું પડે.
ક્રેન
સાચી વાત છે. અને છે ને પિનલ એવું કહેવાય, હા, પણ એ ન ધો તોય હાલ છે ભાઈ આ વર્ષે ને.
અને આ વખતે બાજુમાં મકાનનું કામ ચાલુ થયું છે ને, તો બાર મકાન એટલું ખરાબ. ના ભાઈ, હવે એમ થોડું જઈ, બે વખત ધોવાનું હોય વરસમાં તો પછી
પણ પછી એનું લોકોને કલર બ્લર થઈ જાય પછી ધોવાનું એમ.
એ લોકો કલર નથી કરવાના.
કિનેડ પડવાનું ને પડી જાય.
તો અમે છે ને
આ પછી આપણે જો ને વાહેથી પડી, આ લગાવવું પડ્યું.
હા હા, એવું થાય.
તો પિનલ બધા એવું કહે છે કે બે હજાર પચીસનું વર્ષ બહુ ભારે છે હતું અને હવે બે જ મહિના બાકી છે, એટલે ખાસ ધ્યાન રાખજો બધા, બરાબર?
હમ
બે હજાર પચીસ તો બે હજાર છવ્વીસ તો બધાને માટે લાભદાયક છે જ, પણ બે હજાર તો
એવું છે. વાહ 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 વાહ, લાભદાયક છે.
હા, લાભદાયક છે.
બે હજાર પચીસ કરતા એમ
હા, તો તો મારું ડ્રીમ કિચન બનશે.
ઈ નહીં, મને તો સવારથી કાકાએ ફોટો મોકલ્યો, એ આંબાલાલે આગાહી કરી કે વીસ તારીખ થી ઠંડી પડવા શરૂ થાય બહુ બધી.
વીસ ઓક્ટોબર થી. હા
હવે દસ દિવસની વાર છે.
અને વાર નહીં, દેહમાં જવું છે એમ.
પણ આ વખતે બધા એવું કહે હો જયદીપ, બધા એવું કહે છે કે આ વખતે બહુ ઠંડી પડે, બે વર્ષ થોડી ઠંડી જ નથી પડી.
હા, ઠંડી જ નથી પડી, સાચી વાત છે.
હું તો હજી સવારમાં જ વિચાર કરતી હતી, હેતાંશને સ્કૂલે ઓલો યુનિફોર્મ પહેરાવતી પહેરાવતી કાકા સવારમાં આવ્યા હતા, ઓલું વિમાન બનાવીને દેવા તે હું એવો વિચાર કરતી હતી કે આપણે દેહમાં જવા નક્કી કરવી છે, તો મેં કીધું આપણે છે ને ઓલું સ્વેટર ને એવું આ વખતે કાંઈ લઈ જ નથી જાવું, એમ હું વિચાર કરતી હતી.
ત્યાં તો આવ્યું ઈ કે લઈને જા છે કાકા, એટલે જ નાખ્યો ઈ કે લઈને
અને ગેટે પગી ને ત્યાં હેતાંશ કે મમ્મી કે કે મારે તું સ્કૂલનું સ્વેટર કાઢી દેજે, મારે કાલથી સ્વેટર.
લે
કઠણાઈ આમાં મેં કીધું ક્યાં ઠંડી વાતી હશે, મેં તાર સ્વેટર પહેરવું છે.
નહીં, દર વખતે છે ને એ રીતે જ કે.
અને એમાં શું થાય ખબર, એને પછી મને એવો વિચાર આવ્યો, મેં એ લોકોને છે ને આમ વાડી બાજુ આમ રસ્તો રહ્યો કે ને એમ કઠોદરાથી થઈને બસ હાલે એટલે, હા, અને બસ હાલે એટલે બસમાં પવન આવે એટલે થોડીક એને ઠંડી લાગતી હોય.
હા, એટલે ત્યાં ઠંડક હોય,
બસ મને એવું થયું
ઠંડી લાગે. હા, અને ખુલ્લા વિસ્તારમાં આમે થોડીક ઠંડક લાગે, ઠંડી ગરમીનો ત્યાં અહેસાસ વધારે થાય.
ઠંડક લાગે એમ. અને સ્કૂલનું વાતાવરણ ઠંડુ રહે, ઓક્સિજન બધે ફૂલ, ગાર્ડન ને એવું બધું રહ્યું એટલે થોડુંક એમ ઠંડુ રહે.
હા હા,
પણ હજી ઠંડી નથી, સ્કીન મળી છે ડ્રાય થવા માટે, હોઠ મળ્યા છે સુકાવા.
બરાબર.
ચિંતનભાઈને તો જો ઓલું જમીનમાં કડપલા પડી ગયા હોય ને એવા હોઠ થઈ ગયા.
બારે માસ શરૂ હોય તોય ઈ તો ઘી લગાવતી એટલે ઓછું રે, ઘી લગાવતી એટલે ઓછું રહીશ,
તોય ભાઈને દેહમાં જવું છે. હે, બરાબર છે.
તમે
બારે માસ હોય.
તો
કાલે છે ને ચિંતનભાઈ આપણે મૂવી જોવા જતા હતા ને ત્યારે કેવા બધા ઠેલા લઈ લઈને બસમાં બેસતા હતા, ફૂલ હતું.
હા, આખો વરાછા રોડ ફૂલ હતું ગાઈઝ. અત્યારથી જ લોકો છે ને દેહમાં જવા મળ્યા છે.
મને જયદીપ નો જયદીપ ને મેં કીધું કે હાલો ને જયદીપ આપણે જઈએ, મેં બાને મૂકી આવીને આંટો મારતા આવી, મેં કીધું મને
ઈ બધા મહેસાણામાં જાતા હોય ન્યા.
ના ના, કોઈને વેકેશન પડી ગયું હોય, છોકરા વાળા ન હોય, બરાબર, એને કદાચ જવું હોય.
હવે જાઓ ભાઈ, મહેસાણામાં જાય કઈ એવું ન હોય. એટલે અત્યારથી જે ઘણા હોય, આપણે મમ્મીની કાકીની પેલા રહેતા તો એક ભાઈની નવરાત્રી પછી એક નો વહી જતા,
પણ પિનલ એક વાત કહું, એટલું તો દેહમાં જવાનું રેગ્યુલર કન્ટિન્યુ હોય જ, એટલું તો દેહમાં જતા હોય ને એટલે આવતા.
એટલું બધું ન હોય જયદીપ, અત્યારે હોય એટલું.
હા, હોય હોય. ના ના, થોડુંક આમ વધારે હતું, પણ એટલું તો હવે કન્ટિન્યુ જ રહી છે.
હા, પણ મને હું બસ જોઉં ને ત્યાં મને છે ને આમ એમ થઈ જાય કે દેશમાં વહી જાઉં, મને એટલી ગમે બસ.
ગાઈસ, તો હેતાંશભાઈ જો અહીંયા ફટાકડા ફોડે છે અને પિનલ કહે છે કે નિરાત રાખજો, ફટાકડા ફોડવામાં દાજજો નકર દિવાળીમાં.
કોકના ઘર વગર
હેતાંશ, કેટલા વૈધા ફટાકડા?
બહુ બધા છે ગાઈસ. તો સાંજના સવા આઠ વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા, બરાબર? પિનલ હાલો તો હવે જમી લઈશું.
બોલો, સમજો ભાઈ આવું કર્યું, એને હેર ડ્રાય કર્યું છે.
ઓહો હે,
બોલો આમથી
બળી જાહે, વાળ વ્હાઈટ થઈ જાહે. એ લઈ લે તો, એ હંતાડી દે તો પિનલ.
નહીં, હમણાં આવશે પાછો, મારે ઊભું થવું પડશે. હેતાંશે આજે પહેલી વખત ધવલ ઝીણીને ઘરે ખાધું.
હા, ઓહો હે,
બોલો, એ હું બે તને મને ભરાણે કે બે હારો એટલે મમ્મી મેં ખાધું. મેં હું તને કાંઈ નહીં કહું તું તારે, પણ જમો કે નહીં?
હા
કે હા. કે મેં હું જમો? એટલે કે ગાંઠિયાનું શાક, ભાખરી ને દૂધ.
સરસ, લ્યો બીજું શું હોય.
પહેલી વખત જમો અને કાલે કે મને પાણીપુરી ખાવા જવાના, કાલે પાણીપુરી બનાવવાના.
હા લે લે, આવતીકાલનું ઓલું લેતો આવ્યો.
મેં કીધું એ લોકો એક વખત પરાણે બે હારો ને ભારે પડશે રોજનું થઈ. પણ જો કે ન્યા વાંધો ન હોય, ત્યાં મિની હતાધાર છે, જે હોય બધા શેરી છોકરા બધા ન્યા જ મોટા થાય.
હા સાચી વાત, ન્યા જ, હા સાચી વાત છે બધા
એને હા, આપણે હેતાંશ ન જાતો ને, અને હેતાંશ મારે હેતાંશ નાનો હતો ને, મારે હેતાંશ જાતો નહીં ને ત્યારે છે ને એ લોકોને અફસોસ થતો કે તારો જ નથી આવતો, બધા અમારા ઘરે આવે ત્યાં મારો પોગી ગયો.
ઈ પેલા ના. હા હા બધા આવે. તો હવે હવે એની અબળકાઈ પૂરી થઈ ગઈ ભાઈ. હવે અત્યારે જવા માંડ્યો ને એક વખત એને ચખાડી દીધું છે એટલે હવે એ છે ને
હા હા, કેમ કે એ લોકો છે ને એ લાભુ દાદાના ઘરે એ સંગીતાબેન ને સુમિતાબેન ને બધા જોઈન્ટ ફેમિલીમાં રહે છે, એટલે બહુ મોટું ફેમિલી.
હા
એમ કરે છોકરા છોકરીઓ ખૂટે જ નહીં.
ખૂટે જ ને ભાઈ, બહુ ભાવીલા એટલે આને છે ને નાના છોકરા વચ્ચે બહુ પ્રેમ એને, એટલે ઘણી વખત અવારનવાર જમવાનું કરતા હોય, સારું બનાવ્યું હોય ને એટલે છોકરાઓને કહી દે.
હા, એટલે સપના અહીંયા અનેરીને લીધા વગર આવે ને તો કમલભાઈ એમ કે તારું શું કામ છે, હાલ નીકળ, અનેરીને લઈ જા પછી જ તું આવજે એમ કે.
હા
મેં કીધું ભાઈ અનેરીને તમને આપશે તો તમે ભાગી જાઓ. મેં કીધું રહેતી નથી, મેં કીધું રોયા કરે છે.
હા, તમે સામેથી ફોન કરજો, લઈ જાય.
હા, એટલે કે ઈ કે તમે લાવો જ ખરી એક વખત તો એ કે લાવો એમ કે. મેં આ વખતે આવું ને ત્યારે મેં કીધું તમને આપી જવીશ. મેં
તો ગઈ સવા આઠ વાગી ગયા છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું? શું બનાવ્યું જમવામાં?
હાલો હમણાં ડીશમાં આવી જાવ બધું.
ચાલો ત્યારે ભાઈ મમ્મીનું છે ને આવું જ હોય. ચાલો ડીશમાં આવી જશે. હવે ડીશમાં હું આવી જશે પિનલ, ખોલો તો છીબા ઊંચા કરો તો.
સેવ ટમેટાનું શાક, રીંગણું શેક્યું છે.
સેવ ટમેટાનું શાક અને રીંગણું શેકું પપ્પા માટે.
હમ
કાચું કે તેલ નાખ્યું છે?
કાસું એમનું.
કાચું છે ભાઈ, એમ નામ કાચું. પિનલ તો પેલા જમી લઈએ પછી તમે બધું હરખું કરો.
હા,
હાલો બહુ ભૂખ લાગી છે, બરાબર?
બટેકા શાક ખાવા કીધું છે તૈયાર હશે.
ના ના તો ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, બરાબર?
મમ્મી તો કહેતી હતી ને ડ્રાય મશીન નથી હાલતું, હાલે છે જો તને બતાવે.
હેતાંશભાઈ ઈ તે ક્યાંથી કાઢ્યું બેટા? ઓ પાણી એમ ન કરે, ગરમ પવન આવે કે ઠંડો આવે?
ગરમ.
ક્યાંથી કાઢ્યું?
ગરમી અત્યારે બહાર બધો આખો બેડ સાફ કર્યો એમાં નીકળ્યો.
બે હેતાંશને ઘણી વસ્તુ મળી છે, બીજી શું વસ્તુ મળી?
તને મજા આવી ગઈ છે ને? અરે બાટલા બાટલા ને વીણવા.
અ કાકા, વાળ ઊંચા કરવા છે. કાકા, કાકા. હમ.
એ આપણે સ્વિચ
નીકળી ગયો પાવર કેબલ નીકળી ગયો. વાળ ઊંચા કરવા છે એમ કે છે તને, એવું છે?
મારું જ છે ઈ.
એ
લાવો લાવો.
પેલા સ્વિચ તો ચાલુ કર.
આપણે સ્વિચ લગાવી.
હાલો આ
હે,
હું હું કે
નીચે ગઈ.
સિરીજ નથી લગાવી આપણે,
સિરીઝ અત્યારથી?
એ
એટલે મકાન ધોવાઈ જાય ને પછી
હા, પછી લગાવી તો
નહીં નહીં, હવે દિવાળી ને એ બધા દિવસે આપણે દેહમાં હોય, શેરી દેશમાં લઈ જાય,
દિવાળી
લગાવે.
ન્યા લગાવવાની હોય,
દિવાળી દિવસે આપણે અહીંયા આવીશું, દુકાન દિવસે નીકળવું છે.
પણ લગાવવાની તો ન્યા હોય.
એવું કઈ ન હોય, ન્યાય લગાવું છું ને અહીં લગાવું છું.
લે
ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હેતાંશના મિત્રો છે ને અત્યારે આવ્યા છે ઘરે, હેતાંશને હોમવર્ક કરાવવા આવ્યા છે.
કલર લઈ લે નીચે.
આજે સ્કૂલે લઈ બતાવી દો
આમ જો હેતાંશ જાતે લખ્યું મનીષા, મનીષા, મનીષા મેડમ લખ્યું, મનીષા આવે બેટા,
મેડમ.
સા ક્યાં સા
વાહ ભાઈ વાહ,
મનીષા લખ્યું.
સા
સરસ સરસ હેતાંશ.
ફાડ્યો સ આવે.
હાર્યો છો?
આ શાહ લખ્યું ને, મનીષા લખ્યું, મનીષા મેડમ લખ્યું,
બે હોળી બનાવી,
હા, નહીં, આ એક કોકની લેતો આવ્યો છે.
ફાડ્યો સ આવે
મેં લખ્યું ને એટલે બીજા ત્રણ જણા લખી દેવું પડે મને.
છરાવાળી હોળી. હું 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 જો
તારે.
હા,
આ એને એકે નામ લખ્યું હોડીમાં મનીષા મેડમ, એને બીજા ત્રણ જણાને લખી દેવું પડ્યું.
હા હા એવું છું, કાંઈ વાંધો નહીં, એમાં હું
બહુ બહુ મહેનત કરી, થાકી ગયો, હુઈ જાય, હાલ લેસન નથી કરેલું.
બે.
એ આ તો હોઈ ગયો, કીધા ભેગું તો બહુ સિંધુ કરે છે.
બહુ બહુ લખ્યું છે આજે.
આજે સ્કૂલે લખાયું નથી ને તે બહુ ખોટામાં.
હેતાંશ, હે હેતાંશ, કાંઈ નો લખાયું. એ આ તો હોઈ ગયો. એ લાઈટો બંધ કરો, હાલો હાલો લાઈટો બંધ કરો,
તમને આઈડિયા.
તમને વિડીયો નહીં ઉતરે. બોલો લ્યો. તો બધા રાજકોટ છે ને પ્રસંગમાં સાંજે જમવામાં પુડલા રાખે છે, બોલ.
હમ હમ લે, સાંજે હોય.
હા, માંડવંદી સાંજે રાજકોટ બાજુના ગામડામાં અને રાજકોટમાં છે ને પુડલા રાખે છે જમવામાં, અને બધા લોકોને પુડલા બહુ ભાવે છે એમ કોમેન્ટ કરે છે.
મેં પેલું એવું
ચિંતન, તો તારું શું કહેવાનું છે?
ખાવા જોઈએ.
ખાવા જોઈએ ભાઈ, લગ્ન પ્રસંગમાં આવી સારી સારી આઈટમો રખાતી હોય તો બરાબર છે.
હમ સાચી વાત છે.
સરસ મજાના પુડલા બધા રાખે છે ભાઈ. નવું જાણવા મળ્યું, કેમ કે અમારી બાજુ છે ને, અમારી બાજુ એટલે ભાઈ જિલ્લા વાઇઝ અલગ અલગ થતું હોય.
આપણે પુદલા રાખ્યા હોય તો એમ કે હે જયદીપ, આપણે પુદલા રાખ્યા હોય તો એમ કે મફતમાં પતાવી.
હું હા,
આપણે આપણે ઓલી ખબર ઓલી આ પુદલા જેવી કાંઈક ઓલી ટીકી રાખે, પણ
ટેકી રાખે. હા, આપણે શું હોય છે એ કહી દે એટલે લોકોને ખ્યાલ આવી જાય.
આપણે તો છે ને માંડવાના દિવસે સાંજે હોય કા પાવભાજી કા કઢી ખીચડી કા સેવ ટમેટા શાક કે પરોઠા.
હા હા હા, સેવ ટમેટાનું શાક, પરોઠા, કઢી ખીચડી આટલું હોય અથવા તો પાઉંભાજી હોય, બરાબર ને? તો આવી રીતનું કંઈક હોય છે ભાઈ. અમુક લોકોને પુડલા હોય, પુડલામાં તો ભાઈ મજા આવી જતી હશે એવું લાગે છે ભાઈ.
હવે તો બે હવે તો દોઢ દીના લગ્ન થઈ ગયા કે નહીં જઈ, એટલે હવે તો ગીત ગાવાના દિવસે કમ્પલસરી બધા પાવભાજી રાખજે, ઘર ઘર ગીત હોય કે નહીં ત્યારે.
હા, રાઈટ. હા, એટલે બધું એવી રીતનું રાખી દે.
હા, બાકી આમ તો એક ટક વેવાઈન ઘર કરે ને એક ટક ઘરે કરવી ને ત્યાં જાન આવી જાય, બધાને હોવો ને હોવનું હોય છૂટા, એટલે ફૂલ મેનુ જ હોય
તે દોઢ દીમાં તો છૂટા કેમ?
ઓલું ઘરે હર્ષના લગ્ન હતા ને, ઘરે ગીત ગાવાના હતા તો એ જામનગર, તો એને એટલે નાસ્તામાં લાઈવ વણેલા ગાંઠિયા,
હા હા, રાજકોટ હતા ને? જામનગર હતા, ઓકે. હા હા, લે લે, શું
હા, એ જામનગર જિલ્લા.
જેન્ટ્સ ને બધા મજા પડી ગયા, જેન્ટ્સ ને જામો પડી ગયો એમાં.
વાત છે? હે
લેડીઝ
હા, એ લોકો વણેલા ગાંઠિયા,
નહીં, લેડીઝ ને ભાવે જ ને, લેડીઝ શું કરવાનો ભાવે?
એને એક એક વાર જ ખાય ને, ડીશ એક એક વાર એની પાસે
એ લોકો લેડીઝ, એ લોકોને ચિંતનભાઈ,
હા હા હા,
દેહમાં તો એમ હોય
ઈ
એટલે
અને જેન્ટ્સ રસોડા
લોકો
બનાવવા વાળાને તો મજા આવી જાય.
હોય.
ઈ લોકોને ભજીયા અને વણેલા ગાંઠિયા.
હા વાહ ભાઈ વાહ, એ તો પણ સાંજે ડાયરામાં હોય ને ચિંતન નાસ્તો, પણ આમ જમવામાં તો કંઈક અલગ જ હોય ને.
હા, એ નાસ્તામાં
એ તો ડાયરામાં જ
તઈ રોટલા
હા
નાસ્તામાં જ
રોટલા ભાખરી ને રીંગણા એનું ઈ ટાઈપનું શાક હોય.
સરસ સરસ ભાઈ, વાહ ભાઈ વાહ. અલગ અલગ જિલ્લામાંથી મસ્ત મજાનું મેનુ મળે છે ભાઈ, જોરદાર. લોકોને ઘરે પ્રસંગ આવતો હોય તો કોઈ મેનુ સિલેક્ટ કરી શકો છો તમે.
એ લગ્ન કરવા લગ્ન કરવાની ઈચ્છા થઈ ગઈ છે મેનો આવે અને
હું કેવું પિનલ, તને મને શું થયું હોય?
કોઈના ઘેરે હોય એવું
આમ ભાઈને બીજા લગ્ન કરવા
ઓ ભાઈ,
બીજું જાણવા મળે નવું કઈ, નવું કઈ.
પપ્પાને પૂછો તો
હા, એને પછી પપ્પાને એને મનગમતી રસોઈ બનાવી દે એવું.
આપણે થોડુંક છે ને ચેન્જ કરીએ, મારું ને આપણે ચિંતન નું ગોઠવીએ.
એમ નહીં, ઓ નહીં નહીં, તમારા બીજા લગ્નમાં ભાઈ
તમારામાં પેલા જેના ક્યાં હોય એમાં એક્સપિરિયન્સ કરે, પછી વાહે વાળા તો અનિલ થોડીક મોટી થઈ જાય.
નહીં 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 નહીં, પણ હું જો નાનો છોકરો હું લાડકો હોય પેલા
મને બધું ગોઠવા છે.
વડીલો ફર્સ્ટ.
કોઈ પણ લાડો આવે ને તો લાડકા છોકરાને લાડો ખવડાવવાનો હોય પેલા.
ના ના, વડીલો ફર્સ્ટ પેલા ભાઈ. તમારે તમે જ નહીં કરો ને એટલે
એટલે હા હવે સમજાણું, ભાઈને છે ને બીજા લગ્ન કરવા છે એટલે પેલા હું કરું તો એનો વારો આવે.
તારું સક્સેસ જાય તો પેલા
એટલે મેં લગ્નનું મેનુ કીધું એટલે કોઈના ઘરે પ્રસંગ આવતો હોય ને તો મેં કીધું એમ, મારા માટે નથી કીધું કઈ.
કાંઈ નહીં, નાનો સમજી જવા દે રમકડા.
ચલો ગાઈસ, તો બે ઘડીક મજાક થઈ ગઈ, બરાબર?
અમે અમે ભૂલી ગયા, તમે ભૂલી જાજો.
હા હવે અમે આ વાત મજાક કરતા હતા અને હવે છે ને વ્લોગ નો અહીંયા એન્ડ કરી દઉં, કેમ કે હવે મારા બધાને ઘડીક સિરિયસમાં લાવવા પડશે હવે, બરાબર છે?
હું સિરિયસમાં કેમ? હા, વિચાર છે તો
ના સિરિયસમાં નહીં, મારે ટોપિક તમારો આમ ચેન્જ કરવો પડશે મારે.
હે ચિંતનભાઈ, આને વિચાર લાગે સિરિયસમાં લાવવા પડશે એમ કે છે.
તઈ મેનુ મગાઈ લીધું છે એને,
હં
તો ચાલો ગાઈસ, સાડા નવ વાગી જાય છે, બરાબર?
રાજકોટ વાળી ગોતી છે.
હં.
આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Yogeshwar.